સત્ય સ્વરૂપ અને નિર્મળ નામ એવા સદગુરુ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અહીં બિરાજમાન સર્વે હરિભક્તોને મારા જય ગુરુ મહારાજ. આજનો દિવસ એટલે કે શામજી દાદા અને શ્રદ્ધાંજલિનો દિવસ. ખરી શ્રદ્ધાંજલિ આપણે ક્યારે આપી કહેવાય કે ખરો અંતરનો ભાવ હોય, કારણ કે આ નાશવંત શરીર છે એ કોઈનું રહેવાનું નથી. એટલા માટે સંતોએ કીધું છે કે નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ. આ નાશવંતનો નેહ મૂકી અને સંતનું શરણ સ્વીકારવાનું. આ અહીંયા જેટલી વાણી રજૂ થઈ એ ગુરુમુખી વાણી, સંત મહિમા ગવાણો, ગુરુ મહિમા ગવાણો. આપણા જીવનમાં બધું પ્રાપ્ત થાય છે, પદ પ્રાપ્ત થાય, પૈસો પ્રાપ્ત થાય, પણ પરમાત્મા પ્રાપ્ત નથી થતા. એનું કારણ એ જ કે આપણને એવી જિજ્ઞાસા નથી. માટે આવેલો શ્વાસો ફરીથી આવે કે ના આવે એની કોઈ ગેરંટી નથી. માટે આ અવસરમાં એટલે કે મનુષ્યનો દેહ રૂપી આપણને અવસર મળ્યો છે અને આ અવસરને પારખી અને કોઈ સંત પુરુષનું શરણું સ્વીકારી લેવાની જરૂર છે. આજે દોડધામનો યુગ છે, આધુનિક યુગ છે, પણ આ સમયમાં જેને સદગુરુ ઉપર વિશ્વાસ કર્યો હશે, જે સદગુરુના શરણે ગયા છે, એના જીવનને ધન્ય હશે. એ જ દિવ્ય આત્મા જે ગુરુમુખી હતા અને પોતે પોતાનો સહજ સ્વભાવ, નિર્મળ જીવન, એટલા માટે આ જીવનમાં બધું પ્રાપ્ત થાય છે પણ પરમાત્મા પ્રાપ્ત નથી થતા. એટલા માટે આપણને એમ થાય કે ઉંમર વધે પછી ભજશું, પણ નહીં, એક શિકારી બીજી બાજુ જોવો ને તો એક એક શ્વાસ ઓછો થતો જાય છે, આયુષ ખૂટતું જાય છે. માટે જેને સદગુરુ સેવા છે, આરે અવસરમાં જેણે સદગુરુ સેવા વસ્તુ દેહમાં દર્શાવી સોહાગી લાલ. એ વસ્તુ આપણને આ નરી આંખે જોઈને તો આપણને એમ થાય કે મંદિરમાં હશે, પણ નહીં, અખિલ વિશ્વમાં એ દિવ્યતા પ્રાપ્ત રહેલી છે. એટલા માટે કહેવાયું છે કે વિશ્વ આત્મા અખંડ સ્વરૂપ, ખેંચાતાણી ન કરો ભાઈ જ્ઞાની પુરુષની સમદ્રષ્ટિ. જેને સમદ્રષ્ટિ પ્રાપ્ત થઈ હોય એ બધામાં દરેક ઘાટની અંદર ઘાટરૂપ પરમાત્માને જોઈ શકે છે. જરા વિચાર કરો કે ફૂલ દેખાય પણ ફૂલની સુગંધ ન દેખાય, જેવી રીતે સાકર દેખાય પણ એનું ગળપણ ન દેખાય, એવી રીતે આ ઘટની અંદર જે જાણનારો અને બોલનારો દેખાતો નથી, એના માટે તો દેખવાની આંખની જરૂર પડે, એના માટે દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે. તો આ જીવનમાં બધું પ્રાપ્ત થાય છે, પણ દિવ્ય દ્રષ્ટિ કહેવાની જરૂર છે. અને એ દિવ્ય દ્રષ્ટિ કોઈ એવા સજ્જન પુરુષ હોય, જે જાણતલ હોય, એના શરણે જઈને તો આપણને એવી દ્રષ્ટિ મળી છે, જેને જ્ઞાન ચક્ષુ કહેવાય છે. માટે જ્ઞાનથી, જ્ઞાનથી મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી. ગુરુના જ્ઞાન વગર આ જીવન સફળ બનવાનું નથી. માટે હમણે જ સાખીમાં કીધું કે સમજણ વગરનું જીવવું, જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજે બેડો પાર. આવી તક છે, આ તકને પારખવાની જરૂર છે. જરા વિચાર કરો કે ભારતના ભગવાન કૃષ્ણ અને રામ જેવા મહાપુરુષો જો સંતને શરણે જતા હોય, ગુરુના શરણે જતા હોય, તો આપણે તો આધુનિક યુગના સામાન્ય માનવી છે. તો આ તકને ઝડપી લેવાની જરૂર છે, આ અવસરને પારખી લેવાની જરૂર છે. અને જેને જેને અવસરને પારખ્યો છે, જે સદગુરુના શરણે ગયા છે, એને સદગુરુને તો બધા માને છે, પણ સદગુરુનું માની અને જીવન સફળ બને એવા પ્રયત્ન કરવાની જરૂર છે. માટે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. આપણું ધ્યેય ખાવું પીવું મોજ મજા એ જ આ જીવનનું ધ્યેય નથી. આપણું જીવન આત્માની ઓળખાણ કરી, આપણું જીવન આ ઘટની અંદર બોલનાર કોણ છે એ પારખવાની જરૂર છે. માટે થોડામાં ઘણું માની આ જીવન સફળ થાય એવા પ્રયત્ન કરીએ. આજે આધુનિક યુગમાં ગામડે ગામડે એવા જાગૃત પુરુષો છે. માટે ઉઠ જાગ મુસાફિર ભોર ભયા. આજે આપણને એવા સંતો મળે છે, એવા જાગૃત પુરુષોનો સંગ મળે છે, તો જીવન જરૂર સફળ બને છે, જીવન જરૂર પવિત્ર બને છે. માટે અહીંથી જે સંતવાણી રજૂ થાય, અહીંથી જે કાંઈ રજૂ થાય એમાં લક્ષ્ય આપવાની જરૂર છે. બોલો સદગુરુ મહારાજ.